નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી વોઇસમાં. મિત્રો, આ વાર્તા સાંભળશો તો ખરેખર તમારા હોશ ઉડી જશે. એકવાર જરૂરથી સાંભળો તો જ તમને ખબર પડશે. રમેશ કાકા એક નાના એવા ગામમાં તેના પરિવાર સાથે રહેતા હતા અને તેની ઉંમર આશરે 55 વર્ષની હતી અને મિત્રો, તેમને એક પુત્ર હતો. રમેશ કાકાએ તેને સુરત શહેરમાં પરણાવ્યો હતો અને તેને સસરા ન હતા પણ વિધવા સાસુ હતા, એટલે કે રમેશ કાકાના વેવાણ હતા. અને તે એક દિવસ તેના જમાઈના ઘરે રોકાવા માટે આવ્યા હતા અને તેની ઉંમર લગભગ 45 વર્ષની હશે. મિત્રો, તેને જોઈને કોઈને એવું જ લાગે કે આ 45 વર્ષના નહીં પરંતુ 35 વર્ષના જ હશે અને તે ખૂબ જ સુંદર લાગી રહ્યા હતા અને તેણે પોતાની તંદુરસ્તીનું ખૂબ જ ધ્યાન રાખ્યું હતું અને તેને જોઈને કોઈ પણ પાગલ થઈ જાય એટલા બધા સુંદર લાગી રહ્યા હતા. અને વેવાણને જોઈને રમેશ કાકાના મનમાં કેટલો બધો વિચાર આવી ગયા હતા અને રમેશ કાકા ભલે મોટા હોય ઉંમરમાં પરંતુ તેની હરકતો તો જવાન છોકરાને શરમાવે ને તેવી હતી મિત્રો. અને તે તેમની વિધવા વેવાણને જોઈને બોલી ગયા હતા કે વેવાણ પણ તમે અત્યારે તો યુવાન લાગો છો. એટલે વેવાણ બોલ્યા હતા કે વેવાઈ, તમે પણ હજી હીરો જેવા જ લાગો છો. ત્યારે મિત્રો, વેવાણના મોઢામાંથી આટલું સાંભળતા જ રમેશ કાકા સમજી ગયા હતા કે મને હવે આ ગાડી ચલાવવામાં મજા આવવાની છે અને ચલાવવામાં આવશે. ત્યારે વેવાણ પણ રમેશ કાકાના સપના જોતા હતા અને આ બાજુ રમેશ કાકાના પત્ની પણ સતત બીમાર હતા, તેથી જ રમેશ કાકા તેમની સેવા સિવાય બીજું કંઈ કરી શકતા ન હતા. એટલા માટે એક દિવસ બન્યું હતું એવું કે સાંજે વેવાણ અને રમેશ કાકાના પત્ની બંને પલંગ પાસે હતા અને રમેશ કાકા ઘરે ન હતા અને રાત્રે ખૂબ જ મોડા આવ્યા હતા. ઘરે તેણે જોયું તો લાઇટ ચાલુ ન હતી અને બારીમાંથી ચાંદાનો પ્રકાશ આવી રહ્યો હતો. ત્યાર પછી તો રમેશ કાકા જેવા જ રૂમમાં દાખલ થાય છે તો મિત્રો, તેને ચાંદાનું અજવાળું જોઈને તેને પણ ખબર પડી જાય છે કે આજે પાવર નથી, એટલે કે લાઇટ નથી. તો તેણે નજર કરી હતી તો વેવાણ પણ ત્યાં જ સૂતા હતા અને મિત્રો, વેવાણ જાગતા હતા પણ તેને ગરમીને લીધે તે ઊંઘ આવતી ન હતી, એટલા માટે તે પણ રમેશ કાકાની રાહ જોઈ રહ્યા હતા અને રમેશ કાકાને જોઈને તે સૂવાનું નાટક કરવા લાગ્યા હતા. એટલે રમેશ કાકાએ મનમાં વિચાર્યું હતું કે આ સમય સરસ છે અને મારે આનો ફાયદો ઉઠાવવો જોઈએ. અને પછી તો રમેશ કાકા તેની પત્નીને શોધવાનું નાટક કરવા લાગ્યા હતા અને તે વેવાણના ગ્રાઉન્ડ પાસે પહોંચી ગયા હતા અને મિત્રો, ત્યાં જઈને તેણે વેવાણના સ્ટમ્પને સ્પર્શ કર્યા હતા અને રમેશ કાકાના અડવાથી વેવાણમાં જાણે 440 વોલ્ટનો ઝટકો લાગ્યો હોય અને ત્યાર પછી તો રમેશ કાકાએ તેના આખા પ્લોટને ટચ કરવાનું ચાલુ કર્યું હતું.
પરંતુ મિત્રો, વેવાણ કંઈ બોલ્યા નહીં અને પછી તો રમેશ કાકાને થોડી જ વાર પછી બહારથી કંઈક અવાજ સંભળાયો હતો અને ત્યારે પછી તે બહાર ગયા અને સાથે સાથે વેવાણ પણ ગયા હતા. અને મિત્રો, રમેશ કાકા તેમને પ્લોટમાં ગયા હતા અને વેવાણ પણ તેની સાથે જ ત્યાં ગયા હતા, પણ પ્લોટમાં કાંઈ ન હતું. અને પછી તો રમેશ કાકાએ વેવાણને ખાલી પ્લોટમાં એવા યોગ કરાવ્યા કે વેવાણને પરસેવો થઈ ગયો હતો. પરસેવો બહુ જ થઈ ગયો એટલે આખા પલળી ગયા અને રમેશ કાકાએ વેવાણને એવી કસરત કરાવી કે ત્યારબાદ જ્યારે પણ વેવાણ આવતા એટલે રમેશ કાકા તેમને પ્લોટ જ બતાવવા લઈ જતા હતા. અને પછી તો શરૂ થતી હતી પ્લોટની અંદર એક જોરદાર કબડ્ડી. એમાં કોણ જીતે છે તે કહી શકાતું નથી, કારણ કે બંને ખેલાડીઓ ખૂબ જ મજબૂત છે અને ખૂબ જ પાકા ખેલાડીઓ હતા અને તાકાતવર પણ હતા. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલ ગુજરાતી વોઇસને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં, સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો મિત્રો, ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોને દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. અને હા, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક હોય છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે વ્યક્તિ સાથે સંબંધ હોતો નથી. તો વિડીયોને કાલ્પનિક રીતે જુઓ. ઓકે, વિડીયો જોવો, આનંદ માણો.